ગંધાય છે ને ગંધાય.
કલર આ સોટેસ નહીં.
કાગળમાં છોડી ગયો.
ઓશીકું નાખ દે. હમણાં ઓશીકું લેતા. હું તો ઓશીકું લેતા આવે.
તો હું ઓલું પીવું દીધું નાખીને.
આ ઈ દાદાનું છે, તને અડવાય નહીં દે.
કયું?
દાદાનું ઓશીકું છે ઓલું ફૂલ વાળું.
ઈ નહીં, ઈ નહીં.
તો
અહીંયા બે દીદીએ નાખ્યું હતું ને.
ઈ તો મારું ઓશીકું છે, તારું થોડું છે.
ભલે એમ તોય કે હું નાખે.
હું નાખે તાર પેલા બાંધે એમ.
ના.
ના ના, નથી
આ મામા આમ કે.
મામા આવું કે લે, ઈ બિસાડા કામ કરે લે, આગળ થોડા ભૂખા.
હા, ખબર હો.
ખબર હોય છામીને બે તને કોઈ બોલાવે, તને કોઈ બોલાવે.
જેસીબી કામ કરે. એને કોઈ બોલાવે કાલે.
કાંઈ હોય એમાં
થોડુંક ધીમે હાંકવાનું એમ.
ખીજાય છે, બંને પડતી. ખાડીઓ રે ખાડીઓ પડી જાય બાડીઓ.
બાકીઓ. હે ભાઈ, હે ભાઈ.
ભુવા પછી કરવા ગયા તા. એટલા ધીમો હોય છે કે ને
રિક્ષા કોઈ ટીસ્કુ.
ઈ છે ને, પણ તને કોણ બોલાવે? લે, ઈ છે ધીમું. અપ અપ કાંઈ નહીં.
નાવા લાય.
તો હું નાવા જાય તાર કોઈ મને હું નાવા
હવેડે નહીં જાવ.
ભલે ને ગુંડીએ જાય ને ભલે. હું તો હવે જઈ ટ્રેક્ટરની ટ્યુબ કાઢ લે એકલા ટાયર પછી જાય.
એટલે રુદો જોવે છે, રુદો.
હોય કે.
હે?
રુદો.
હું જો.
જોવે
કોણ?
છે માસીનો.
માસી છોકરો. લે આ લે, જોઈ જો જોઈ જો, વિડિયા જોઈ જો હરખા.
લાઈવ નહીં જોવાના હો.
લાઈક બેક કરી દેજો, લાઈક બેક કરી દેજો.
હા, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો, નીચે આપેલું બટન ટુંબો મારી દબાઈ દેજો. નીચે આપેલું બટન ટુંબો મારી.
રુદ્ર ઘાડિયા જોવે છે અમારો વિડિયો. હારું હારું, જોઈ જો અમારો વિડિયો, રુદ્ર ઘાડિયા.
હવે થોડા. હા, તમને શાંતિ મળશે આસમાને.
તાર પેલા હવે નાતા હોય જોઈજે.
કઈ કઈ નહીં કઈ.
ઈ તારે શું, અમે દોસ્તારું દોસ્તારું જવાના, તારે શું છે?
મારી પેલા એટલે.
તાર પેલા ક્યાં તને ખબર નહીં પડે. તાર નાતા તો ઓરડામાં.
બધું જાય કઈ.
હમણાં.
તો હોય ને હમણાં આવે.
Hello, tata, bye bye, see you.
Tata, bye bye, see you.
બીજા બ્લોગમાં મળશું.
આ વિડીયો તમે લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. Okay, bye bye.